હાલો પપ્પા.
બોલ બટા.
પપ્પા, થોડાક પૈસાની જરૂર હતી.
હજી પાંચ હજાર રૂપિયા મોકલાવ્યા એના પંદર દિવસે નથી થયા, તા વાપરી હું જો કાંઈ આડાવળે રવાડે નથી ચડ્યો ને?
ના ના પપ્પા, કાંઈ ઊંધા રવાડે નથી સડ્યા. આ તો અમે કાંતા મશીને ઘરે જમવા જતા ને એને જમવાનું ભાડું વધારી દીધું છે, એટલે હવે અમે છે ને રૂમે રાંધીને જ તે જમવી છીએ, એટલે એમાં પૈસા બધા વપરાઈ ગયા.
તો વાંધો નહીં, પાછો આડાવળી રવાડે ન ચડતો ને ભણવામાં ધ્યાન દેજે.
હો હો પપ્પા.
અને હવે બટા થોડુંક ભણવામાં વધારે ધ્યાન દઈને ક્યાંક સારી નોકરીએ લાગી જાવ તો સારી વાત છે. બાકી હવે અમારાથી કામ નથી થતું, તોય પરાણે પરાણે કામ કરી કરીને તને ભણાવી છે.
હો પપ્પા, આ વર્ષે ગમે એમ કરીને નોકરીએ લાગી જાય.
અને બટા આ વાતનું ખાસ ધ્યાન રાખજે હો, ક્યાંય ઊંધા રવાડે ન ચડતો હો. ટૂંકમાં કહું ને તો છોકરીઓ હારે લફડા ન કરતો હો બટા.
હો હો પપ્પા.
હારું હાલ તો બટા, ગામમાં કોક ઓનલાઈન વાપરતો હશે ને એની પાસેથી નખાઈ દેશે. અને કેટલા પૈસા નખાવું?
ત્રણ હજાર નખાવજો ને.
એ હારું હાલ.
એ હા પપ્પા.
છોકરો બાર ભણે તો છે, પણ ગામમાં આબરૂ જાય એવા કામ ન કરે ને તો સારું.